મોરબી જિલ્લા એલસીબી પેરોલ ફરલો ની ખૂબ જૂના લગભગ ત્રેવીસ વર્ષ જૂના ગુનાના આરોપીને મથુરાથી પોલીસની હાજરીથી બચવા માટે એ પોતે સાધુના વેશમાં ફરતો હતો એ દરમિયાન ત્યાં સ્થાનિક લોકો જોડે હળીમળી વેશ બદલી અમારા પોલીસ કર્મચારીઓએ ત્યાંથી ત્રેવીસ વર્ષ જૂના જેટલા આરોપીને પકડી પાડ્યો છે વર્ષ બે હજાર બે માં જે તે સમયે મોરબી જિલ્લો અલગ નહોતો પડ્યો એ વખતે રાજકોટ મોરબી જિલ્લાનો થતો હતો એ દરમિયાન મોરબી પોલીસ કે વિથ ગુનો દાખલ થયેલો હતો તત્કાલીન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી શુક્લા દ્વારા એ તપાસ જે તે સમયે કરવામાં આવી હતી એ તપાસમાં બે આરોપીઓના નામ ખુલવામાં આવ્યા હતા એમાં એક પ્રેમસિંહ બધેલ કરીને હતો જે મૂળ રાજસ્થાનનો હતો અને એમના ફરિયાદીના ઘરમાં જે મરણજનાર છે એ એમના ઘરમાં એક ધર્માવતી કરીને એક બેન હતા જેની સાથે આ પ્રેમસિંહ બધેલનો સંબંધ હતો તો આ બંને પ્રેમસિંહ બધેલ જે છે એ ધર્માવતી એક જ્યાં કામ કરતી હોય છે ત્યાં એ બે મામાના દીકરા તરીકેની ઓળખાણ આપીને રાખતા હોય છે અને એ ત્યાં એમના જે ઉંમરલાયક માજી હોય છે મરણજનાર માજી હોય છે તો એમની સોનાના દાગીના અને પગના અલગ અલગ સોનાના અને દાગીના લઈ અને આ લોકોએ એમનું ગળું દુપટ્ટાથી દબાવી અને મારી નાખીને બંને ભાગી ગયેલા છે અત્યારે હાલ અમારી ટીમ છેલ્લા ઘણા વર્ષોથી આની પાછળ હતી અનડીટેક ગુના કરવા માટે અનડીટેક જે ગુના હોય એને સોલ્વ કરવા માટે અને નાસ્તા ફરતા આરોપીઓને પકડવા માટે જે ખાસ લાઈ હોય છે એ દરમિયાન આ આરોપીને અમે ઘણા બધા ટેકનિકલ અને આઉટસોર્સ વૈજ્ઞાનિક ઉપયોગ કરી અને અમે આની હાજરી મથુરા ખાતે એક હનુમાનજીના મંદિરમાં એક સાધુના વિષ સેવા કરતો હોય છે એવી માહિતી મળે છે તો અમારી ટીમ ત્યાં પહોંચે છે ત્યાં ઘણી બધી પૂછપરછ કરે છે અને એ પોતે એ વ્યક્તિ નથી જે પ્રેમસિંહ છે નામ એનું જે નામ હતું એની જગ્યાએ પ્રેમદાસ અને મમ્મી પપ્પાનું નામ અને મૂળ વતન એક જ છે તો એમના જે કુટુંબના ભાઈ બહેનો છે એમની સાથે વેરીફાઈ કરતા આ જે આરોપી છે સાધુ વેશે એ આરોપી પ્રેમસિંહ બધેલ જ છે એ આઈડેન્ટિફાઈ કરી અને અમે અહીંયા કાયદેસરની ધરપકડ કરી મથુરા પોલીસને જાણ કરી અને મોરબી જિલ્લામાં અમે લાવ્યા છે ખાસ અમારા ત્રણ પોલીસ કોન્સ્ટેબલ છે એમને ત્યાં ગયા છે વેશ બદલ્યો છે અને ત્યાંના લોકો સાથે હળીમળી અને ઘણો સમય ત્યાં એ લોકો લગભગ ચાર પાંચ દિવસ રોકાયા છે બધું જ વેરીફાઈ થયેલું હતું છતાં ખૂબ સારી એવી મહેનત કરી અને આરોપીને ત્રેવીસ વર્ષ પછી લાવ્યા છે એ બદલ હું અમારી ટીમ એલસીબીપીઆઈ અને જે પોલીસ કર્મચારીઓ છે એમના કામ કામગીરીને બિરદાવું છું અને ભવિષ્યમાં પણ આવી કામગીરી કરતા રહેશે એવી અમારી શુભેચ્છાઓ છે સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા સારી ગુણવત્તાના રંગીન પાના દરેક પાને દિવસ રાત્રીના ચોઘડિયા ગુજરાતી તિથિ સચોટ મુસ્લિમ તારીખ સાગર ખેડુ માટે દરિયાઈ ના રોજ મિશ્રિત તારીખ કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી તેમજ જોવાલાયક સ્થળોની માહિતી જૈન દેરાસરો હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી જાહેર રજાની વિગત જમ્બો સાઈઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવે છે દરેક ભગવાનના ફોટાવાળા મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે ત્રણ સાઈઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ વધુ વિગત માટે સંપર્ક આદર્શ પ્રિન્ટિંગ પ્રેસ સ્ટેશન રોડ શાંતિ ચેમ્બર ભુજ કચ્છ મોબાઈલ એટ સેવન ફાઇવ એટ સિક્સ ફોર ઝીરો ટુ સેવન જીરો તેમજ નાઇન એટ ટુ ફાઇવ થ્રી ડબલ ફાઈવ ટુ એટ સિક્સ